સુરતમાં એજ્યુકેશન એન્ડ કેરિયર એક્સપો 2021નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાવા પામ્યા છે. તો હજારો વિદ્યાર્થીઓ દ્વારા ડિજીટલ માર્કેટિંગ, ગ્રાફીક ડિઝાઇનિંગ, વેબ અને સ્કીલ ડેવલપમેન્ટ કોર્સના સ્ટોલ પર ધસારો જોવા મળ્યો હતો. સુરતમાં પ્રબોધામ ગુરુકુલ અને ઓરા એકેડેમી દ્વારા 15થી વધુ સામાજિક સેવાભાવી સંગઠનોના સહકાર સાથે સિટીલાઇટ ખાતે આવેલા અગ્રસેન ભવનમાં એજ્યુકેશન એન્ડ કેરિયર એક્સપો 2021 પ્રદર્શનનું આયોજન કરાયું હતું. કોરોના મહામારીના કપરા સમયમાં શિક્ષણ અને કારકિર્દીને લઈને વિદ્યાર્થી અને વાલીઓના મૂંઝવણને નિવારણ અને તેમને શ્રેષ્ઠ વિકલ્પ અંગે માર્ગદર્શન આપવા માટે આ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં સુરત ઉપરાંત રાષ્ટ્રીય સ્તરની 60થી વધુ શિક્ષણ સંસ્થાઓ, યુનિવર્સિટી, શાળાઓએ ભાગ લીધો હતો. વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતોએ કારકિર્દીના 300થી પણ વધુ વિકલ્પ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. પ્રદર્શનના આયોજક પ્રબોધગામ ગુરુકુલના ચેરપર્સન નિશ્ચિત પટેલ, ઓરા એકેડેમીના ડિરેક્ટર દીપક અગ્રવાલ અને અરહમ ઇવેન્ટ્સના અમિત શાહે જણાવ્યું હતું કે ટ્રેડિશનલ કોર્સની તુલનામાં આધુનિક યુગમાં પ્રચલિત એવા ડિજિટલ માર્કેટિંગ અને ગ્રાફીક ડિઝાઇનિંગ, વેબ ડિઝાઇનિંગ અને સ્કિલ ડેવલપમેન્ટ શોર્ટ ટર્મ એટલે કે 1થી 3 મહિનાના કોર્સ માટે વિદ્યાર્થીને ભારે ઇન્ક્વાયરી કરી હતી વગેરે તેને જણાવવામાં આવ્યું હતું. અને એક્ઝિબિશનમાં fashion designing, interior designing, fashion photography, jewellery designing, information and technology IT, personality development, event મેનેજમેન્ટના કોર્સ અંગે પણ તેમણે રસ દાખવ્યો હતો.
આજે આપણે એજ્યુકેશન એન્ડ કેરિયર એક્સપો રાખ્યું છે.
કેટલા સ્ટોર છે?
આમાં 65+ એના સ્કૂલ્સ, ઇન્સ્ટિટ્યૂટ્સ એન્ડ યુનિવર્સિટીઝે આજે ભાગ લીધું છે.
શું છે ખાસ કરીને?
ખાસ કરીને એવું છે કે જનરલી સ્ટુડન્ટ્સ લોકો કેટલી વાર ખોટું માર્ગ, એટલે સારું માર્ગદર્શન ના મળે એટલા માટે એ લોકો કોઈ પણ એજ્યુકેશન ફિલ્ડમાં જતા રહે છે. એટલે સારું માર્ગદર્શન મળે અને એ લોકોને ખબર પડે કે કેટલા જાતના કેરિયર થઈ શકે છે, પોસિબિલિટી થઈ શકે છે, એના માટે આજે એક બધી સ્કૂલ્સ અને યુનિવર્સિટીઝને એક જ જગ્યાના અમે લાવ્યા છે અને એ લોકોને 300થી વધારે કેરિયર્સનું માર્ગદર્શન મળે એના માટે આજે કેરિયર એક્સપો રાખ્યું છે.
ઉલ્લેખનીય છે કે આ પ્રદર્શનમાં તમામ માટે ફ્રી એન્ટ્રી હતી અને ફ્રી ગિફ્ટ અપાઈ છે. અહીં મોટી સંખ્યામાં વિદ્યાર્થીએ બુક અને કપડાં પણ ડોનેટ કર્યા હતા, જે જરૂરિયાતમંદ લોકોને આપશે. નિઃશુલ્ક ડીએમઆઈ ટેસ્ટ સાથે જ ડ્રગ અવેરનેસ અને સ્વચ્છતા અંગે જાગૃતતાના સ્ટોલો પણ અહીં રજૂ કરાયા હતા. વિદ્યાર્થીઓ માટે વિવિધ એજ્યુકેશન લોન અને સ્કોલરશીપ માટે પણ માહિતી આપવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.